શહેરના બોરડીગેટ વિસ્તારમાં મોડી રાત્રિના સમયે રહેણાંકી મકાનમાં પથ્થરમારો કરી બે લોકોને ઈજા પહોંચાડી હતી. BHAVNAGAR શહેરના બોરડીગેટ પાસે રહેણાંકી મકાનમાં આવારા તત્વો આવીને ઘરમાં પથ્થરમારો તેમજ ધોકા વડે એક વૃદ્ધ અને એક છોકરા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ બનાવ બનતા જેનો લાઈવ વીડિયો સામે આવ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી.
આમ ગયો એક હતો એની પાસે, અને એ પેલા નીકળ્યા તારે પાંચ છ જણા આવ્યા તો ઈટડાના ઘા.
માનસીબેન સુરજભાઈ પડાયા, પ્લોટ નંબર ત્રણસો સુડતાલીસ, જાનવી હોસ્પિટલની સામે, BHAVNAGAR. હું છેલ્લા દોઢ વર્ષ ત્યાં એક મમ્મી પપ્પાના ઘરે છું અને એને મને કાઢી મૂકેલી છે ત્યાંથી, મારા સાસરેથી. અને આ કને ઈટડાના એના ઘા કરેલ છે. મારા દાદીને ઈટડા વાગી ગયા છે, મારા ભાઈને વાગી ગયા છે, સળિયાના ને બાંગલાના ને એના ઘા કરેલ છે મારા ઘરે.
બેન, કેટલા લોકો હતા?
અને એ એક હતો ને એની હારે બીજા પંદર વીસ જણા હતા.
એ ભાઈ જે હતા એમનું નામ?
સુરજભાઈ મુકેશભાઈ પડાયા.
આ બાબતે પોલીસ ફરિયાદ કરવાની છે ને બેન?
હા.
ગૌબેન ગણેશભાઈ કલેવડા, બોરડીગેટ.
શું થયું બેન?
કાંઈ નહીં, છોકરા બેઠા હતા ને તો એ ખરાબ બોલવા માંડ્યો બે ફાટને કાંઈ એમાં ત્યાંથી નીકળવાનો, ભૂંડા બોલતો જાય ને ભૂંડા બોલતો આવે. જમાય જ છે પણ હાવ છેલ્લી ક્વોલિટીનો નીકળ્યો.
પછી સળિયું સાટા લઈ લઈને આવ્યો.
સરિયું લઈને જ આવે છે અને અત્યારે વીસ જણા લઈને મારવા આવ્યો હતો.
કેટલા જણાને વાગ્યું છે?
ત્રણ જણાને.
શું નામ છે?
સંજયભાઈ, હા.
બીજું?
અને એક એ તો બે બે ઘરે છે, એની એની બેન છે ને નાની ઘરે છે.
મારવાવાળા કેટલા હતા?
પંદર વીસ જણા એ લઈને આવ્યા હતા, પાઇપને ધોકાન અને ઈંટડા જ નકરા ઉડાડ્યા હતા.
શું હથિયાર હતું? વાંધો.
એ ન પૂગી શકે એટલે દાડીએ લઈને આવે, પૈસા ભરી ભરીને લઈને આવે બધે. સુરેશ.